ગાંધીધામમાં અષાઢી બીજના પાવન દિવસે જય જગન્નાથ સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામના શહેરના મુખ્ય માર્ગ ઉપર રથયાત્રા નીકળી, જેમાં હજારો ભક્તોએ જય જગન્નાથના નાદ સાથે જોડાઈ ભગવાનના દર્શનનો લાભ લીધો. રથયાત્રામાં રંગબેરંગી રથ, ભજન, કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સમગ્ર શહેરમાં ધાર્મિક અને ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો. આ રથયાત્રા માત્ર એક દિવસની નહીં, પરંતુ 4 જુલાઈ સુધી રેલવે કોલોની વિસ્તારમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં ભજન સંધ્યા, સત્સંગ, પ્રવચન અને પ્રસાદ વિતરણ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. ભક્તો અને સ્થાનિક લોકો માટે આ દિવસો ખાસ ધાર્મિક અને સામૂહિક એકતાનું પ્રતીક બની રહ્યા છે. ભક્તિ અને ઉત્સાહથી ભરપૂર આ યાત્રા દરમિયાન શહેરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. ટ્રસ્ટના સ્વયંસેવકો અને સ્થાનિક તંત્ર દ્વારા વ્યવસ્થા અને સુરક્ષા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી યાત્રા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થાય. સમગ્ર શહેરમાં ભગવાન જગન્નાથના દર્શન માટે ભક્તોમાં ઉત્સાહની લહેર જોવા મળી. આ યાત્રાનો પરિચય 5 જુલાઈએ બહુડા યાત્રા સાથે થશે, જેમાં ભગવાન જગન્નાથજી પોતાના મંદિરમાં પરત ફરશે. આ અવસરે વિશેષ પૂજા અને આરતીનું આયોજન કરવામાં આવશે. ગાંધીધામની રથયાત્રા શહેરના ધાર્મિક જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે અને ભક્તો માટે આ અવસર શ્રદ્ધા અને સમરસતાનો મહોત્સવ બની રહેશે.